નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ISPLના પ્રથમ દિવસે ઓપનિંગ સેરેમની માટે બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચન, સૂર્યા અને માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકર સહિતના બોલિવૂડ સ્ટાર સુરત પહોંચ્યા છે. ત્યારે અમિતાભ બચ્ચન સુરત એરપોર્ટથી સીધા સુરતના ઉદ્યોગપતિના ઘરે પહોંચ્યા હતા, જ્યાં બેકાબુ ભીડે રેસિડેન્સીનો પ્રવેશ કરવાનો મેન કાચનો દરવાજો તોડી નાખ્યો હતો. સુરતના પીપલોદ વિસ્તારમાં આવેલા લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં ઇન્ડિયન સ્ટ્રીટ પ્રીમિયર લીગની સિઝન 3નો પ્રારંભ આજથી થવા જઈ રહ્યો છે. એક મહિના સુધી ચાલનારા high octane tennis ball T10 cricket લીગમાં બોલિવૂડ અને ક્રિકેટ જગતના મહાનુભાવોની હાજરી જોવા મળશે. ઓપનિંગ સેરેમનીમાં બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચન, સચિન અને સૂર્યા સુરત એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ચાહકોએ તસવીર લેવા પડાપડી કરી હતી. આ સાથે હોટલમાં પણ ભવ્ય સ્વાગત કરાયું હતું. આ ટુર્નામેન્ટ ઓપનિંગ સેરેમનીમાં 200 ડાન્સરનું પરફોર્મન્સ અને અનુપમા ફેમ રૂપાલી ગાંગુલી હોસ્ટિંગ કરશે, જેમાં અક્ષય કુમાર હેલિકોપ્ટર દ્વારા એન્ટ્રી કરશે. અમિતાભ બચ્ચન સુરત પહોંચ્યા બાદ સુરતના ઉદ્યોગપતિ સુનિલ શાહના ઘરે પહોંચ્યા હતા. ઉદ્યોગપતિ સુનિલ શાહનું અડાજણ વિસ્તારમાં કાસા રિવેરા રેસિડેન્સીમાં ઘર આવેલું છે. ઉદ્યોગપતિ સુનિલ શાહનું ઘર બનીને તૈયાર થઈ ગયું છે, પણ અમિતાભ બચ્ચન તેના ઘરમાં પ્રવેશ કરે ત્યારબાદ તે રહેવા જવાના છે, જેથી આજે અમિતાભ બચ્ચનને પોતાના ઘરમાં પ્રવેશ કરાવ્યો હતો. બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચન અડાજણ વિસ્તારમાં કાસા રિવેરા રેસિડેન્સી ખાતે આવવાના હોવાની જાણ થતાં મોટી સંખ્યામાં ચાહકો ઉમટી પડ્યા હતા. પબ્લિક નિયંત્રણની બહાર જતા ભારે અફરાતફરી સર્જાઈ ગઈ હતી. આ દરમિયાન રેસિડેન્સીનો પ્રવેશ કરવાનો મેઇન કાચનો દરવાજો પણ તૂટી ગયો હતો. મોટી સંખ્યામાં એકઠી થઈ ગયેલી ભીડને કાબૂમાં લેવા પોલીસને પણ પરસેવો પડી ગયો હતો. બારેજા બાદ અમિતાભ બચ્ચનને ભીડ વચ્ચેથી બહાર કાઢીને હોટલ રવાના કરવામાં આવ્યા હતા.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.